પાલિકા દ્વારા જે ડીમાર્ટથી વઢવાણ જોડતો જે કોઝવે છે એ બિસ્માર હાલતમાં છે. સુરેન્દ્રનગર નગરપાલિકાએ મંજૂર કર્યો છે, પરંતુ દુર્ભાગ્યવશ સુરેન્દ્રનગર નગરપાલિકાના નિર્ભર શાસકો એ બાબતનું કોઈ પણ જાતનું કામ કરતા નથી, જેના કારણે વઢવાણથી સુરેન્દ્રનગર જે લોકોને જવાનું હોય છે એમાં ખૂબ ખૂબ હાડમારી ભોગવવી પડે છે. એના કારણે રાહદારીઓને મોટો 4-5 કિલોમીટરનો ફેરો ફરીને જવું પડે છે. તેથી સુરેન્દ્રનગર નગરપાલિકાને ઉપરોક્ત બાબતની કામગીરી કરવા માટે તાત્કાલિક રજૂઆત કરીએ છીએ. અહીંયા અંધારપટ છે, જેના કારણે લૂંટ જેવા પણ બનાવો અનેક વખત બનવાની શક્યતા છે. GIDC અને વઢવાણને જોડતો પુલ હોય ઉપર એ આ પુલ ખૂબ અગત્યનો હોય. સુરેન્દ્રનગર નગરપાલિકાના કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા તમામે તમામ ભાજપના સત્તાધીશો, ભ્રષ્ટાચારી સત્તાધીશોને આ બાબત તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરવાની રજૂઆત કરીએ છીએ.
જાદવ જયદીપ છે. મારું વર્કશોપ અહીંયા પાછળ આવેલું છે જીઆઈડીસીમાં. હું અહીંયા બાયપાસના ગેરેજના કામ ઉપર રોજ તે અહીંથી ઓલી બાજુ જવાનું, ભોગાવા નદી પાર કરવાનું હોય. હમણાં મહિના પહેલા વરસાદ આવ્યો. વરસાદ આવવાથી અહીંયા કોઝવે રોડનું ધોવાણ થઈ ગયું છે, તો તંત્રને તાત્કાલિક જાણ થાય કે થોડુંક આ રોડ રસ્તા સરખા કરી દે, રિનોવેશન કામ થાય તો નાના મજૂરોને આવવા જવામાં હાલાકી ના પડે. અત્યારે બાઇકને બધું ખખડી જ જાય, વરસાદ આવ્યો બધું, એટલે અહીંયા આવે એટલે વરસાદના લીધે બધું બધાને બધું ખોટું મેન્ટેનન્સ લેવું પડે. એટલે થોડુંક વાહનો સ્લીપ થઈ જાય છે.
વાહનો સ્લીપ થઈ જાય છે, શું કહેશો?
બાઇકમાં જો આવી રીતે, મારા બાઇકમાં પણ આવી રીતે ખાડા આવે એટલે સીધું બાઇકને હવા ઓછી કરી નાખે.
સુરેન્દ્રનગરથી વઢવાણ અને વઢવાણથી સુરેન્દ્રનગર આવવા જવા માટે આ એક સારામાં સારો રસ્તો છે અમારો. અને એ વરસાદના કારણે, આ કારણ કે સૌથી નીચો છે એટલે એને અસર થઈ છે ભયંકર વરસાદના કારણે. પણ એ વરસાદની પહેલા જ સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકા દ્વારા આ કોઝવે ઉપર કામ કરવા માટે ટેન્ડર પ્રક્રિયા કરી દેવામાં આવેલી હતી અને અત્યારે 9 કરોડના ખર્ચે કોન્ટ્રાક્ટ આપી દીધેલો છે. ત્યાં નવો ક્રોઝવે બની રહ્યો છે અને એના માટેની કામની પ્રોસેસ ચાલુ છે, જેથી કરીને રાજકોટથી જેને ડાયરેક્ટ અમદાવાદ જવું છે એ લોકોને પણ સરળતા રહેશે, GIDC માં આવવા જવા વાળાને પણ સરળતા રહેશે. આ નવો ક્રોઝવે એના માટે જ અમે તૈયાર કરી રહ્યા છીએ. આમે તે તો સૌથી નીચો જ છે અને આમ બીજા 3 અવર જવર માટેના રસ્તા ચાલુ જ છે, છતાં પણ ત્યાં અમે થોડી ઘણી માટીને વગેરે નખાવી અને ટેમ્પરરી ચાલુ કરાવેલો છે.